તો હવે સમાચારોમાં આગળ વાત કરીએ, ભરૂચ શહેર અને જંબુસર તાલુકામાં ભારે વરસાદ થયો છે. ભારે વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. વરસાદી પાણી ભરાતા લોકોને ભારે હાલાકી પડી રહી છે. જ્યાં રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકોને પણ તકલીફ પડી રહી છે. રોડનું કામ ચાલુ હોવાથી લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. સંવાદદાતા ગૌરવ અમારી સાથે જોડાઈ ગયા છે. ભરૂચ શહેર અને જંબુસર તાલુકામાં ભારે વરસાદ પડ્યો, વાહન ચાલકોને પણ હાલાકી પડી રહી છે. ગૌરવ.
જી, હમણાં કન્ટિન્યુઅસલી 3 દિવસથી વરસાદી માહોલને લીધે સતત પાણી ભરાવાના દ્રશ્યો સર્જાઈ રહ્યા છે. જ્યાં રોડ રસ્તાઓના કામ ચાલી રહ્યા છે, અટકી ગયા છે, જેને લીધે પબ્લિકોને આવવા જવામાં ખૂબ જ મહેનત કરવી પડે છે અને તકલીફ પડી રહી છે. અને વરસાદી માહોલને લીધે ઘણી જગ્યાએ પાણી ભરાવાને લીધે લોકોને બાઇકો લઈને અને ચાલતા જવામાં પણ ખૂબ તકલીફ પડી રહી છે.
જી, આભાર ગૌરવ માહિતી આપવા બદલ.